દુષ્કાળનો ડર અને લૂણીઓની દલીલ.
સમયે તે
એક ગરમ ઉનાળામાં ખૂબ જ દુષ્કાળ પડ્યો હતો.
તે મૂડ આઉટ
ખેતરો સુકાઈ ગયા હતા અને તળાવો પણ ખાલી થઈ ગયા હતા.
લાવ્યા. એક
એ સમયે એક નાનકડું ઉંદર અને તેની લૂણી મિત્રો દુઃખી થઈ ગયા.
લૂણીઓ
તેઓ ક્યાંકથી થોડું ખાવાનું લાવે અને તે પણ વહેંચીને ખાય. એક દિવસ ઉંદર બોલ્યું, ચાલો આપણે બધા ભેગા મળી એક લૂણીકૂણું બનાવીએ જ્યાં આપણે ખૂબ અનાજ ભેગું કરી રાખી શકીએ.
દયા આવી. દૂર જઈ એક
બધા લૂણીઓ માની ગયા અને એક ખાલી મકાનમાં ભંડાર બનાવવાનું શરૂ કર્યું.
એક લુચ્ચા શિયાળે
દિવસે દિવસ અનાજ ભેગું થતું ગયું. ઘણા ઉંદરોને આશરો મળ્યો.
શિયાળે
હવે જ્યારે બીજી પ્રજાતિના ઉંદરો આવીને અનાજ માંગવા લાગ્યા, લૂણીઓએ ખુશીથી કહ્યું, અમે સહાય કરીશું, પણ શરત એ છે કે તમે પણ આ તકલીફભર્યા સમયમાં સહયોગ આપો.
ખાવા તમામ વાત સાંભળી
નૈતિક શીખ: મૂંઝવણના સમયમાં સહકાર અને આયોજનથી મોટું પરિવર્તન લાવવામાં આવી શકે છે.
ખૂબ
Thank you for watching Gujju Ki Anokhi Kahaniya.
કરો તેવી છે.
Please subscribe, like, and share my videos more updates.
કાગડે બોલાયો.
Also, follow my Facebook page for more updates.
ખાવા રોટલાનો.